હેલો, જય માતાજી મિત્રો. આજે પાછો વિડીયોમાં કાંઈ છે નહીં, પણ વિડીયોમાં આપણે એ કહેવાનું છે કે આપણે હેલ્પરને આ બે ત્રણ અડાડી દીધી છે. કામ નહોતો કરતો એટલે થોડોક ખીજાણો છું. બે ત્રણ અડાડીને થોડોક સમજાવ્યો છે. હવે શું કરે છે એ ખબર નહીં. આપણે અહીંથી નથી જવાનું, આપણે જાહું અહીંથી, એટલે આપણને ખબર પડે કે શું કરે છે. નકર ભાઈ આપણને જોઈને પાછો ક્યાંક આવડો તો બંધ છે. કાંઈ નહીં, આપણે અહીંથી જ જઈએ. કેમેરો આગળ કરી નાખું છું એટલે તમને ખબર પડે કે આ શું કરે છે. હાલો, શું કરે છે? કાચ સાફ કરે છે. મને તેમ થયું રોતો હોય છે, પણ આ તો કાચ સાફ કરવા મળ્યો.
वेड़ी चला गुरु, वेड़ी चला।
क्या कर रहा था? हाँ?
पानी पी रहा।
और उससे पहले क्या कर रहा था?
ओ वाइपर लगा रहा, वाइपर काम नहीं कर रहा यार। बेकार हो गया।
મિત્રો, હવે આપણે જઈ રહ્યા છે દુકાને અને આપણી સામે પડી છે થાર, તો ઉડાડવાની છે. તો વિડીયોને પકડી લેજો એટલે વિડીયો છે ઉડીને ઉયો ન જાય. ને આગળ રસ્તો જોઈ શકો છો. અહીંયા છે ગાડીઓનું ને અહીંયા જેથી તેથી આપણે ગાડી લઈ લેવાની છે. તો વિડીયો અહીંયા સુધી જ નથી આપણે.
તો સામેનો સાઈડ જોવો તો સામેનો રસ્તો તમે જોઈ શકો છો. તો સામેનો રસ્તો કેવો લાગે છે એ જરાક કોમેન્ટમાં કરી દેજો. આપણે પાછા એને એની રસ્તે વહી આવ્યા છે, જે રસ્તો બહુ ખરાબ છે. તો આ એક રાતે આ સીનના ડરના આમ ભૂતિયા ટાઈપ લાગે. તો આપણે રાતે અહીંયા વીડિયો બનાવવા આવીશું અને આ ઝાડવા હલાવી નાખશું બધા, એટલે પાંદડા ખરી જાય. તો હવે પાછા અહીંથી આપણે ટર્ન લેવાનો છે. જો પહેલાં ચેક કરવાનું છે ભાઈ બાજુ ગાડી આવે કે નહીં, ચેક કરીને પછી આપણે આ સાઈડ નીકળી જવાનું છે આરામથી, હોલે હોલે, સ્લોલી સ્લોલી. તો ભાઈ દાંત કાઢતા નહીં ને ખાસ તમને તો હવે ફટ कहाँ कहाँ से याद आ जाते हैं लोग। अब वाह, यहाँ सबसे ज़्यादा ताकतवर मैं हूँ। તો હજી આ કાંઈ ખુલ્લું નથી. તો hello YouTube guys and family, તો આ જોઈ લો તમે ઉપરથી, તો આ ઉપરથી તમને દેખાય છે એ છે આપણું મની પ્લાન્ટ. હવે અહીંયા બ્રેક મારો, નકર અહીંયા કોક સકટાવીને ચાલુ જાય. તો આ સીન તમને યાદ છે કે નહીં? આપણે રાતે અહીંયા જ વ્યૂ અને વીડિયો ઉતાર્યો હતો ને વિડીયોમાં એન્ડ તક બનાવી રહેજો. હવે આપણે છે ને ડાયરેક્ટ જવાનું છે નાસ્તો કરવાનો. નાસ્તો હોય છે 10,000 વાળો, એટલે આપણે તો નાસ્તો આપણે જોયું, તમે જોઈ રહ્યા હશો કે ભાઈ કેવો વાહેથી ટાટા બાય બાય કર્યું, એટલે આપણને થોડીક ખુશી થઈ કે ભાઈ યુટ્યુબર છે એમ પૂછ્યું આમ, તો આપણને મજા આવી ગઈ. તો વિડીયોમાં એન્ડ તક બના રહેજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, જય ભારત.